હા.
શુદ્ધ બ્રહ્મ પ્રપંચનો આરોપ કેવી રીતે થયો?
હા સ્વામીજી, અનાદિ અનંત શુદ્ધ બ્રહ્મ, અનાદિ કલ્પિત માયા, એમના બંનેના અનાદિ કલ્પિત તદાત્મય સંબંધ પરિણામે કલ્પિત ભેદ, વાસ્તવિક અભેદ રૂપ.
સારું. હવે નીતાબેન.
જી સ્વામીજી.
વેદાંતમાં છ વસ્તુ અનાદિ, કઈ કઈ છ વસ્તુ અનાદિ છે?
હા સ્વામીજી, બ્રહ્મ અનાદિ, માયા અનાદિ, ઈશ્વર અનાદિ, બ્રહ્મ અને માયાનો સંબંધ અનાદિ, પાંચે વસ્તુનો પરસ્પર સંબંધ અનાદિ.
એક રહી ગયું.
ભેદ અનાદિ.
ના, જીવ અનાદિ રહી ગયું.
રહી ગયું, બરાબર.
બ્રહ્મ માયા, બ્રહ્મ અનાદિ, માયા અનાદિ, બ્રહ્મ ને માયાનો સંબંધ અનાદિ, જીવ અને ઈશ્વર અનાદિ અને એમનો, હા.
અચ્છા, જીવ. હા, હા, બરાબર.
હવે નીતાબેન, બ્રહ્મ અનાદિ કઈ રીતે?
હા સ્વામીજી, માયાથી બ્રહ્મ પેદા ન થઈ શકે, ન થાય, કારણ કે બ્રહ્મ માયાનું અધિષ્ઠાન છે.
બરોબર. હા,
અને જીવ ઈશ્વરથી પણ બ્રહ્મ પેદા ન થાય, કારણ કે બ્રહ્મ અને માયાના સંબંધથી જીવ ઈશ્વર પેદા થયા છે, માટે બ્રહ્મ અનાદિ.
બરોબર. હવે દમયંતીબેન
આજે નથી થયા બાપુજી?
નથી? હા,
થઈ થઈ. હરિઓમ હરિઓમ સ્વામીજી,
હા,
આવી ગયા.
હમણાં જ આવી ગયા. હા.
અવિદ્યા અનાદિ કેવી રીતે?
એ સ્વામીજી, એકદમથી તો નહીં આવડે હમણાં મને.
આવડશે, આવડશે, ભાવનાબેન ટેકો દેશે.
ભાવનાબેન ટેકો દેશે.
હવે
અચ્છા.
તે એક્ઝામ લીધી હતી, લખ્યું એ?
તું અમદાવાદ ગઈ.
હમણાં વાળા વાયલા વાળા 12 પ્રશ્ન નથી લખ્યા મેં આજે જ હજી ઓલા કરે.
સ્વામીજી ગેરહાજર હતી, 2 દિવસ ગેરહાજર હતી સ્વામીજી.
એમ
હા, અમદાવાદ ગઈ હતી.
હવે.
ના, બરોબર.
હા.
તો હેમુબેન,
છે છે.
હા સ્વામીજી.
અવિદ્યા
અવિદ્યા અનાદિ કેમ છે?
કેમ કે બ્રહ્મ નિર્વિકારી છે, એનાથી અવિદ્યા પેદા ન થાય અને જીવ અને ઈશ્વર અવિદ્યાથી પેદા થયેલા છે, માટે જીવ અને ઈશ્વર પણ અવિદ્યાને પેદા ન કરી શકે, એટલે અવિદ્યા અનાદિ છે.
હા, સાચો જવાબ. હવે ચંદ્રિકાબેન, ચંદ્રિકાબેન નાસિક.
નાસિક વાળા આવે છે?
સ્વામીજી નથી નથી.
નથી હવે.
નથી?
ના.
તો ચંદ્રિકાબેન વાલાણી.
હા સ્વામીજી.
જીવન ઈશ્વર અનાદિ કઈ રીતે?
એકલા બ્રહ્મથી પણ જીવ ઈશ્વર પેદા ન થાય અને એકલી અવિદ્યાથી પણ જીવ ઈશ્વર પેદા ન થાય. ઈશ્વર અને જીવને પેદા ન કરી શકે અને જીવ પણ ઈશ્વરને પેદા ન કરી શકે. બ્રહ્મ અને અવિદ્યાનો સંબંધ થાય તો જીવ અને ઈશ્વર પેદા થાય. માયા અને અવિદ્યા અનાદિ, માટે જીવ અને ઈશ્વર અનાદિ.
હા, સારું. હવે કોણ બાકી રહી ગયો?
હું સ્વામીજી.
હા, બોલો રંજનબેન બોલો.
હા.
ત્રણ જાતની પ્રકૃતિ અને ત્રણેય પ્રકૃતિના કાર્ય.
ત્રણ જાતની પ્રકૃતિમાં માયા, અવિદ્યા અને તમ પ્રધાન પ્રકૃતિ. માયામાં જેમાં સત્વગુણ પ્રધાન હોય અને રજને દબાયેલો હોય તેને માયા કહેવાય. અવિદ્યા જેનામાં રજગુણ પ્રધાન હોય, તમોગુણ સત્વગુણ દબાયેલો હોય તેને અવિદ્યા કહેવાય. અને ત્રીજી તમ પ્રધાન, હા, તેમાં તમો ગુણ પ્રધાન હોય અને રજોગુણ અને સત્વગુણ દબાયેલો હોય તેને તમ પ્રધાન પ્રકૃતિ કહેવાય.
હવે એ ત્રણમાંથી શું શું પેદા થયું?
એનું કાર્ય શું કર્યું?
માયામાંથી અવિદ્યા.
ના,
ઈશ્વર.
ઈશ્વર, ઈશ્વર હો.
હા, શુદ્ધ સત્વ, હા બરોબર.
પછી અવિદ્યામાંથી?
અવિદ્યામાંથી
જીવ.
આપણે અજ્ઞાનતામાં માની રહી, આપણે અજ્ઞાનતામાં માની રહી.
જીવ, જીવ.
અને તમોગુણમાંથી?
જગત.
જીવ, ઈશ્વર ને જગત.
હા, ભૂત ભૌતિક પદાર્થો બધા જગતના. હવે કોણ રહ્યું? કોને કેવું છે હવે?
કૌશલાબેન છે, પછી મીનાબેન છે.
એ તો પારંગત છે એટલે એમને વાત નથી પૂછવું.
અચ્છા.
હિન્દુબેન છે, હિન્દુબેન.
ઇન્દુબેન, ઇન્દુબેન.
હા.
ઈશ્વરનું સ્વરૂપ શું અને ઈશ્વર અભિન્ન નિમિત્ત ઉપાદાન કઈ રીતે છે?
માયા અને માયામાં પડેલું ચૈતન્યનું પ્રતિબિંબ અને તેનું અધિષ્ઠાન બ્રહ્મ, આ ત્રણે મળીને ઈશ્વર થાય. અને સત્વગુણ તે માયા છે, એ જગતનું નિમિત્ત કારણ છે. ને તમોગુણ પ્રધાન માયા છે, એ જગતનું ઉપાદાન કારણ છે.
હવે જીવ ઈશ્વરનો ભેદ શું છે?
જીવ ઈશ્વરનો ભેદ
માયા એક છે એટલે ઈશ્વર એક છે, અવિદ્યા અનેક છે એટલે જીવો અનેક છે.
હા.
હવે આપેક્ષિત વ્યાપકતા.
એક પૈસા કરતા રૂપિયો મોટો અને રૂપિયા કરતા ગની મોટો, તો માટે રૂપિયાની આપેક્ષિત વ્યાપકતા. એવી રીતે અવિદ્યાની અપેક્ષાએ માયા મોટી અને બ્રહ્મની અપેક્ષાએ માયાની અપેક્ષાએ બ્રહ્મ, માટે માયા આપેક્ષિત વ્યાપક.
મોટો. ના, બરોબર. હવે કોણ રહી ગયો? હિંમતભાઈ રહી ગયા, હિંમતભાઈ.
બોલો સ્વામીજી.
હિંમતભાઈ આવ્યા છે? હા, હિંમતભાઈ, આ સૃષ્ટિનો પ્રલય ક્યારે થાય છે?
સૃષ્ટિનો પ્રલય
હા.
જ્યારે જીવોના સંચિત કર્મો, પ્રારબ્ધ કર્મ પૂરા થાય ત્યારે સંચિત કર્મ અવિદ્યામાં લય થાય, અવિદ્યા માયામાં લય થાય, માયા બ્રહ્મમાં લય થાય.
હા, સાચી વાત. અશુભાઈ કહે છે જગતની ઉત્પત્તિ કેવી રીતે થાય? અશુભાઈ કહે છે.
હસુભાઈ આવ્યા છે? નથી આવ્યા લગભગ.
છે.
છે તો બોલે.
માઇક બંધ છે, બરાબર, માઇક બંધ.
બોલો, જગતની ઉત્પત્તિ કેવી રીતે થાય?
જીવોના પરિપક્વ થયેલા કર્મોના ફળ આપવા માટે જીવોને ફળ ભોગવવાની ઈચ્છા થાય.
એટલે જીવોની ઈચ્છાથી ઈશ્વર જગત ઈશ્વર સૃષ્ટિની રચના કરે.
સૃષ્ટિની રચના કરે.
હા, બરોબર.
આપવા માટે.
હવે છેલ્લો પ્રશ્ન છે ભારે, એ કોણ જવાબ છે?
ભાવનાબેન.
મંગલાબેન તો નહીં આવી શકે, એ તો દવા છે.
ભાવનાબેન ભારે તો ભાવનાબેનને જ પૂછવાનો હોય ને.
એ તો આંખો બંધ કરીને બોલી, એ તો આંખો બંધ કરીને બોલી જશે.
તો આંખો બંધ કરીને બોલે છે.
સ્વામીજી, હું બોલું?
હા, આ આરોપની નિવૃત્તિ કેવી રીતે થાય? બોલો ચંદ્રિકાબેન.
થોડું આગુ પાછું થઈ જાય તો સુધારી લેજો સ્વામી.
ભાવને સુધારે છે.
હા. એક બ્રહ્મ જ્ઞાનથી માયા અને અવિદ્યાની નિવૃત્તિ થાય, માયા અને અવિદ્યાથી પ્રકૃતિની નિવૃત્તિ થાય, અને પ્રકૃતિની નિવૃત્તિથી પ્રકૃતિ અને માયાના સંબંધની નિવૃત્તિ થાય, અને માયા અને બ્રહ્મના સંબંધની નિવૃત્તિથી જીવ અને ઈશ્વર ભાવની નિવૃત્તિ થાય. જીવ અને ઈશ્વર ભાવની નિવૃત્તિથી જીવ અને ઈશ્વરના ભેદની નિવૃત્તિ થાય, અને એ બંને ભેદની નિવૃત્તિ થાય તો જીવ અને બ્રહ્મની એકતા થાય, તો સ્વરૂપ એક બ્રહ્મ રહે.
હા, સાચી વાત, સાચો જવાબ આપ્યો.
બરોબર.
હવે ભાવનાબેન, દેહના ધર્મો કયા?
દેહના ધર્મો નામ, જાતિ, વર્ણ, સંબંધ, પરિમાણ, જન્મ અને મરણ.
હા, બરોબર.
એ પંચમહાભૂતની નિવૃત્તિ કરવા માટે શું કરવું જોઈએ? દ્રષ્ટાંત આપો ભાવના બેન.
પંચમહાભૂતની જેમ ભૂત વળગે અને ભૂત કેના પાસે જવું, ભૂત વાળા જે ભૂત નીકાળતા હોય એના પાસે જઈએ.
એને ભૂવો કહેવાય ભાવના બેન.
ભુવા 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 ભુવા.
હા, તો ભૂત કાઢવા માટે ભુવા પાસે જઈએ અને ત્યાં ડાકલું વગાડે અને ભૂત કાઢે, એનું ઉદાહરણ દ્રષ્ટાંત.
તો ભૂવો કોણ ભાવના બેન? ભૂત કોણ?
ભૂત પણ આ પંચમહાભૂત નું એ ભૂત.
અને ભુવો.
અને ભૂવો કોણ?
ભુવો શાસ્ત્ર, બ્રહ્મ ક્ષત્રિય ગુરુ મતલબ.
બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય.
બ્રહ્મ, હા.
અને ડાકલું કોણ?
વેદ શાસ્ત્ર.
અને અગ્નિ કોણ?
શું સ્વામીજી?
અગ્નિ, અગ્નિ. જા ને હમણાં અગ્નિ મોટા અગ્નિ આપું છું, ભૂતને કહેવાનું આવે ને. અરે બ્રહ્માગ્નિ, અગ્નિ.
હા હા હા,
બ્રહ્મગ્નિ, બ્રહ્માગ્નિ.
બ્રહ્મ, હા.
બ્રહ્માગ્નિ અગ્નિ સળગાવ્યો, દીધો કૂટ કપટ નો ધૂપ, જીવને વળગ્યું ભૂતાળું.
હા હા, એ લખી લેવું પડશે સ્વામીજી, ઓલામાં લખાયું નથી હજી.
હવે વાત વિશ્રામ.